નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદની ચિખોદરા ચોકડી નજીક એકસો આઠ એમ્બ્યુલન્સનું ટાયર ફાટતા ડીવાઈડર પર ચડી ગયેલી એમ્બ્યુલન્સને ક્રેન મારફતે બહાર કાઢવામાં આવી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ નોંધાઈ નથી. દર્દીઓ માટે ચોવીસ કલાક સતત એલર્ટ મોડમાં રહેતી એકસો આઠ મેડિકલ વાનને આણંદ શહેરમાં ચિખોદરા ચોકડી નજીક એકસો આઠ એમ્બ્યુલન્સનું અચાનક ટાયર ફાટતા અકસ્માત સર્જાયો હતો. ડીવાઈડર પર ચડી ફસાઈ ગયેલી એમ્બ્યુલન્સને ક્રેન મારફતે બહાર કાઢવામાં આવી હતી. આજરોજ સવારના સમયે આણંદથી દર્દીને લઈને એકસો આઠ એમ્બ્યુલન્સ વડોદરા તરફ જતી હતી. દરમિયાન ચિખોદરા ચોકડી નજીક આ એમ્બ્યુલન્સનું ટાયર અચાનક ફાટ્યું હતું, જેથી ચાલકે સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવ્યો હતો અને એમ્બ્યુલન્સ ડિવાઈડર પર ચડી ગઈ હતી અને ત્યાં જ ફસાઈ ગઈ હતી. આ અકસ્માતને પગલે સ્થળ પર લોકોનું ટોળું એકત્રિત થયું હતું. ઘટનાની જાણ થતાં આણંદ ટાઉન પોલીસની ટીમ તુરંત જ સ્થળ પર પહોંચી હતી અને પોલીસે માર્ગ પર ટ્રાફિકની સ્થિતિને સંભાળી હતી. બીજી બાજુ ડિવાઈડર પર ચડી ગયેલી અને ફસાઈ ગયેલી એમ્બ્યુલન્સને ક્રેન મારફતે બહાર કઢાવી હતી. જોકે સદનસીબે અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ નથી. ઘટનાને પગલે થોડાક સમય માટે માર્ગ પર ટ્રાફિકની સમસ્યા સર્જાઈ હતી, જોકે બાદમાં વ્યવસ્થા સામાન્ય થઈ ગઈ હતી. આણંદથી દિનેશ પટેલની સાથે Hiren Shah, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.